Hello, welcome to my channel Dr Miti's Corner Gujarati. મારું નામ છે ડૉક્ટર મિતા. હવે ઘણી સ્ત્રીઓને બ્રેસ્ટ એટલે કે છાતીમાં દુખતું હોય છે, તો એના કયા કારણો હોઈ શકે એની આપણે આજે વાત કરવાના છીએ. આમ તો બ્રેસ્ટ પેઇનનું બધા એવું જ સમજતા હોય છે કે ભાઈ, એને બ્રેસ્ટ કેન્સર હશે એટલે છાતીમાં દુખતું હશે, પણ એવું નથી. રેર કેસમાં જ એવું હોય છે કે બ્રેસ્ટ કેન્સરના લીધે કોઈકને છાતીમાં દુખે, પણ એના સિવાય પણ બહુ બધા જેટલા કારણો છે જેના લીધે સ્ત્રીઓને બ્રેસ્ટમાં દુખાવો થઈ શકે. તો ચાલો, એક એક કરીને આપણે જાણીએ. તો સૌથી પ્રથમ કારણ એવું હોઈ શકે કે હોર્મોનલ ચેન્જીસના લીધે તમને બ્રેસ્ટ પેન થઈ શકે. એમાં 50થી 60% જેટલી સ્ત્રીઓ કે છોકરીઓ એવી હોઈ શકે જે માસિક આવવાના પહેલાં 7થી 8-10 દિવસ પહેલાં એ લોકોને ચેસ્ટ હેવી લાગતી હોય અથવા તો ચેસ્ટમાં દુખાવો થતો હોય, તો એક કારણ તમારું હોર્મોન પણ હોઈ શકે. બીજું કારણ કે તમારી બ્રેસ્ટમાં કોઈ ઈજા થઈ હોય, તમને એમાં વાગી ગયું હોય અથવા તો એમાં કોઈ ફ્રેક્ચર થયું હોય છાતીના રિબ્સમાં કે ગમે ત્યાં, તો પણ તમને દુખાવો થઈ શકે. હવે એ ઈજા કોઈ પણ પ્રકારની હોઈ શકે, યા તો તમે કોઈ એક્સિડન્ટમાં કંઈ વાગી ગયું હોય અથવા તો કોઈક વજન ઉચકવાની સાથે જો હેવી વેઇટ લિફ્ટિંગ થઈ ગયું હોય તો પણ તમને દુખાવો થઈ શકે. ત્રીજું કારણ એ હોઈ શકે કે અનસપોર્ટિવ બ્રા, એટલે કે જે તમારી એકચ્યુઅલ સાઇઝ હોય એ સાઇઝ કરતાં ઓછી અથવા તો વધારે સાઇઝની બ્રા જો તમે પહેરતા હોય તો પણ તમને બ્રેસ્ટમાં પેન થઈ શકે. એટલે તમારી જે યોગ્ય સાઇઝ હોય એ પ્રમાણે જ તમારે એ યોગ્ય સાઇઝની બ્રા ચૂઝ કરવી જોઈએ. ચોથું એ હોઈ શકે કે તમે જો બ્રેસ્ટ ફીડિંગ મધર હોય અને બેબી ક્યારેક બાઇટ નિપલને કરી લે તો પણ, અથવા તો બ્રેસ્ટમાં જો આપણું મિલ્ક હોય એ એંગોર્જ વધારે ભરાઈ રહેતું હોય તો પણ તમને બ્રેસ્ટ પેન થઈ શકે અથવા તો બ્રેસ્ટ હેવી હેવી લાગી શકે. એના પછીનું એક બીજું કારણ બ્રેસ્ટ ફીડિંગ મધર માટે જ છે કે એ લોકોને જો નિપ્પલની આજુબાજુ ક્રેક, બાળકો જે એને ફીડિંગ કરતા હોય એ લોકોથી ક્યારેક બાઇટ થઈ જાય તો એમાં ક્રેક બી થઈ શકે અથવા તો એમાં ઇન્ફેક્શન પણ થઈ શકે છે, જેના લીધે એમાં પસ ભરાય છે, સોજો આવે છે અને એટલો જે ભાગ હોય છે લાલાશ પડતો થઈ જાય છે અને એની સાથે એમાં દુખાવો પણ થઈ શકે છે. પણ જે બ્રેસ્ટ ફીડિંગ મધર નથી એ લોકોને પણ ક્યારેક આવી તકલીફના લીધે બ્રેસ્ટમાં પેન થઈ શકે છે. બીજું એક કારણ એ હોઈ શકે કે જો ચેસ્ટ એટલે કે આપણું હૃદય, લેફ્ટ સાઈડની બ્રેસ્ટ પેઇન તમને જો થતું હોય તો તમારે તમારા હૃદયનું ચેકઅપ પણ કરાવી લેવું જોઈએ. જો બંને સાઈડનું પેઇન હોય તો આ કોઈ પણ કારણ હોઈ શકે, પણ જો લેફ્ટ સાઈડ તમને પેઇન હોય તો ચેસ્ટ વોલ જે આપણી છે એમાં કંઈ ઇન્જરી, એમાં કંઈ ફ્રેક્ચર કે બીજી કંઈ તકલીફ નથી એ પણ તમારે જોવડાવી લેવું જોઈએ. આ કારણો સિવાય બાકીના કારણો પણ બ્રેસ્ટ ફીડિંગ જે મધર હોય એ લોકોમાં કોમન જોવા મળતું હોય. એવું છે કે ઘણી મધર જે વર્કિંગ વુમન હોય છે તે આખો દિવસ બાળકને ફીડિંગ કરાવી નથી શકતી, તો એ લોકોની જે બ્રેસ્ટ હોય એન્ગોર્જ થઈ ગઈ હોય છે, જેના લીધે પણ એ લોકોને ક્યારેક પેન થતું જોવા મળે છે. એના સિવાય પણ કોઈકને બ્રેસ્ટ સિસ્ટ હોય છે, એ બ્રેસ્ટ સિસ્ટના લીધે પણ પેન હોઈ શકે છે. પણ એ તો બ્રેસ્ટ સિસ્ટ છે કે કેમ એ તો તમે કોઈ મેમોગ્રાફી કે સોનોગ્રાફી કરાવો ત્યારે જ તમને ખબર પડી શકે છે. એના પણ લીધે પણ કોઈકને બ્રેસ્ટમાં ઓકેઝનલી પેન થઈ શકે છે. અને છેલ્લું કારણ એ હોઈ શકે કે બ્રેસ્ટ કેન્સરવાળી જે સ્ત્રીઓ છે એને ઓપરેશન પછી જ્યારે બ્રેસ્ટ ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય તો એની સાઈડ ઇફેક્ટના લીધે પણ બ્રેસ્ટમાં પેન થઈ શકે છે. અને અમુક દવાઓ પણ એવી છે જેના લીધે એની સાઈડ ઇફેક્ટના લીધે પણ તમને બ્રેસ્ટમાં પેન થઈ શકે છે. એટલે તમારી કોઈ પણ જો દવા ચાલતી હોય તો તમારે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરી લેવું જોઈએ, એના લીધે પણ ક્યારેક તમને બ્રેસ્ટમાં પેન થઈ શકે છે. જો આવી નાની નાની વાતો તમે અંદર જ મૂંઝવાયા કરતા હોય તો તમે મને મેસેજ કરીને પણ, ડાયરેક્ટ મેસેજ કરીને પણ પૂછી શકો છો. જે તમે તમારા ડૉક્ટરને બતાવી ના શક્યા હોય અથવા તો તમને પૂછવામાં શરમ આવતી હોય તો તમે આવી રીતે મને ડાયરેક્ટ મેસેજ કરીને પણ પૂછી શકો છો. હું તમને આસાનીથી જે પણ એનું સોલ્યુશન હશે એ બતાવીશ.